અરે વાલે, આજ તો કોમ કરી કરીને થાચો તો મગફળી ને અગફળી ને આજ તો ખાસું કોમ હતું એટલે કંટાળો આવે છે બહુ.
એટલે પણ તમે ખોટી મજૂરી કરો છો.
હા, શું હતું તે એટલે?
કોઈને મારે 24 વીઘાનું વીજ માર્યું ડાયરેક્ટ જલસા.
વેસી મારે તો આપણે ચેડલાનું અભાવ પડે ને, આપણે તો ચાલે. વેસી મારે તો
ચીલવાનું તમારે આપણું થાય, ચીલવાનું થાય.
બચારા પર માજી માજીને ખોય.
એટલે વેચ્યા.
હા.
એટલે મેં આ તમે વેચી અને લાખની લીધી લીધે 50 દુકાનો.
હા. પછી
30-30 હજાર મહિને ભાડો આવે, જલસા કરો આમ.
ના ના, મારે તો એવું નહીં કરો, તમે રાખવી પડે. આ તો છેલ્લી નેસણી છે આપણા બાપ દાદાની જૂની. તમારી કોઈ વેચીને ખાઈ દે તો પછી ચીડ શું વધે?
ઓને ને જાણી તો રાખજો ને કંકુડો નહીં થાય.
તમારે તો જલશે, તમે તો તમારે તે બે છોકરા છે, બીજે કશું નથી. અમારે તો પછી ભાવ પડે ને ચેટલું બધું. તમારે તો કેવું છે.
ઓહટાની તમે તો થઈ જાવ બૈડે વાળા, એટલે હું મેડમ વાળો છો મને તો.
થઈ ગયું ને તમે તો શીખમણ હાલવા આ ઓધી હાલવાની હોય, ખાસી હાલવાની હોય, ખબર પડે છે કે નહીં કોઈ? જમીન નહીં વેચવાની, ગમે તે દસી થઈને કોમ કરવાનું ભલે. આમ આમ
તમે જમીન આ કરો છો, તમે શું આમ કહે ઘરમાં સાંભળું કરીને બેઠા છો?
એ તો ભલે અમીર હોય ગરીબ જેવું જ રહે. આ જો આ મગફળ ફગફળ ચેવું પડ્યું છે, તમારે એક મગફળ ફગફળ જેવું, પછી એક ગાડી છે, લાખણામાં શોપિંગ છે, બેહું છે, આખો દાડો મોજ કરવી છે તમારી ખોટ.
બસ એસી વાળી ઓફિસ છે અને મોય જલસા કરા.
બસ તમારે એવું કોમ, અમારે તો ખેતરનું.
હા, શેઠડા અમે શેઠડામાં મઠા ભાડે તમે અમારા છોકરા જલસા કરે.
હા, પણ મારો શું ભેરાવા આવ્યો છે કે શીખમણ હાલવા, કોઈ ખબર જ નથી પડતી. હારું તાર વાલો, તમારે કેટલી જમી રહી છે હવે?
એટલે રમેની તો વાત નહીં કરો.
એટલે તમે તો હાલ કે વેચી રહ્યા છો, તે તમારે જમી હશે.
અરે વેચી નથી કોઈ, એટલે દુકાનો લીધી 50.
જે દુકાનો લીધી, તમે તો વેચી રહ્યા ને, શું કરવાનું?
તમે એમ કહો મને આ બાજરી વાવો હતા, છેલ્લે બાજરી લો તમે બોલ્યું.
તો અમારે તો બાજરી ઘણી 50 તરી પૂરી થાય છે અમારે તો, તમારા કરતા વધારે. તમારે તો પૈસાની તો કોઈ ગણતરી જ નહીં રહેતી.
અમે કેટલા પૈસાની જાતી છે? એટલે આ મોટા મહિને એક દુકાનનું 30,000 ભાડું છે મહિને.
તો 30,000 ભાડું છે, શું કરવાની? તમે તો વેચી રહ્યા.
જમી તો હવે મજબૂરી એટલે વેચી છે, નકે વેચવાનો તો અમારે શોખ નતો કોઈ.
તમે તો શોખ વેચી, તમારે અમે શું કર્યું? કોણ કરવા વાળું છે કોમ કાંઈ? તમે તો હવે તમારું તો શરીર ખમતું થઈ ગયું, તમારાથી કોઈ થાય નહીં.
હવે તાણે તમારે ના આમ 10 છોકરા હોય એમ વાત કરો છો ને,
તો પણ અમે તો હજુ તો સિંગલ બોર્ડ માપના જ છે. તમારે ગોળચે ખમતા થઈ ગયા, તમારે કોઈ કોમ કરવા વાળું નહીં. એના ગાડીમાં એસી છે, ઓફિસમાં એસી છે, પડ્યું રહેવું છે આખો દાડો.
બસ મોજ જ કરવાની.
એ તાર વાલય, તમે આવ્યા તાર ધોપો ખુલ્લો મેલી તો નથી આવ્યા ને? ખોજ ખાય છે પરો, તમારે તો કોઈ નથી ખાતું.
એટલે મને તો રોપો વાગતા આવડતું હતું.
પણ તો વાસીને આવતું ને, આયા છો તો આયા છો કેમ? તો આ કોણ ડૂહો આવે છે?
હવે તાણી ધૂળે તેમણે હેડા તો હાથમાં લાકડીને ચંપલ બીજે પહેરીને.
બસ આ ખેતરમાં વાહો.
ઓ તાર રૂડે તો બેહો બેહો
બેહો.
બેહો લ્યો. અમારે તો એક માસ હાલ બહાર છે, બીજું બૈરું છોકરા બધા ઓછા છે એટલે.
એ ભગવાન, બોલો તાર તમે ચેમ આ હજી સુધી બેઠા છો પેથો બે?
બસ અમે બે ઘણે દાડે ભેગા થયા એટલે
એટલે ઘડેક પરીક્ષ કરે ને એટલે.
એવું એમ?
પરસ કરતા હતા એટલે તમે આવી ગયા.
હા, બીજું કહો, શાંતિથી?
બીજું બસ મોજ પાણી લાડવા.
હવે શાંતિ.
મારે મારો બગાડ કર્યો બધો ભૂંડને, એટલે તેમાં ખેતરમાં જતો હતો, કીધું ઓર રાખું એટલે
હા હા,
આટલા વેળા
આટલા વહેલા તો હવે જો ને કીધું, એટલે
હવે તો આપણે
હજી તો 9 વાગે જ નહીં.
9 વાગે સાચી વાત, પણ કીધું દોબો દાડા થકો એટલે કે સારું રે.
ઈ વાત સાચી. હવે રૂડી આપણે તો તારે એટલે તારે મગફળી કેટલી થશે?
મગફળી તો 8 લાખની થવાની હતી, પણ મારે ભૂંડને ઉખાડી પીધી એટલે મારું એમાં કાઠું કામ છે, કારણ કે 2 લાખ જેવા તો બગાડ કર્યો પડે છે.
મારે તારા ભાઈએ કેવું કર્યું તમને ખબર છે કે નહીં કોઈ?
આ ભાઈ ની
હા, તો વેચીને બંગલા બીજા બનાવ્યા પણ.
એ તો વાલ એ તો ન કે એને તો, પણ એને કોઈ હોતો નથી, કારણ કે લાખણીથી એને દુકાનો રાખીને એના પૈસા મહિને ને મહિને 30,000 રૂપિયા આવે એક દુકાનના, એટલે એને કોઈ હોતો નથી.
હા, ઈ વાત હારી, ઈ વાત હારી. આપણે પણ એટલે લેર ને મજા છે, આપણે મગફળી જબર થશે.
અહીંયા 30,000 નું તો મારે ખાવાનું નહીં થતું,
તમારે તો શું તારે, તમારે બસ મોજ કરવાની.
પણ એ વાત સાચી છે, પણ બાપ દાદાની જમીન તમે નિશાણી વેચી પી ને એનું શું?
વેચીને મિલટી આ ખાટલો પડ્યો ને અમારી જમીન છે જુઓ.
હા, એનું શું?
તેમાં ખોડું ઉજ્યું છે.
ખોર તો બધું ઉગવાનું શું મોય પેસીને ઉખાડો.
તો
અરે ડોડા મારી દુકાનમાં ખોડું કે
તમારે દુકાન કરવાની શું?
દુકાને પણ દુકાનો કરવાની શું? બાપ દાદાની તમે વેચી પી તળિયું તો એ શું કહેવાય, વિચાર કરો તમે હવે.
બાપ દાદા મેચીને જ્યાં ત્યાં વેચવાળું
તો વેચવાનું
તમારે તો
કે ભલે તમે રમી વેચો પણ પૈસા કમો કોક કરી.
તો નહીં,
નક્કી કશું.
તો તમારે ના કે કોણ અમે કોણ હતું તમારે કરવા વાળું?
ઓ ટાણી તમારે જ છે બૈરે છોકરા એમ ને.
તો ન કે તમારે છે કોઈ કોમ કરવા વાળું હતું કે તમે હા વેચી જ મારો ને.
હા, બીજું કોણ હતું? તમારે તો વેચી જ મારો.
4-5 મોણા રહે છે, 4-5.
તમારે ચાર પાંચ માણસ શું કામ ને? અમારે તો જો ચિત્રમાં મગફળી બીજી ચીવી ઊભી હતી લેર ને મજા થઈ હોય.
તો 4-5 રાશે હાટે જમી તો વેચી પી છે.
તમે વેચી પડી બાપ દાદાની લીસિયાળી વેચી મિલીટી તમે તો થોડું વેસવરાય.
હા, તો
એ તારા રૂડો કાકા, આપણે હડક બધા આપણે બધા રીતે ફરવાનું આયોજન કરે.
આયોજન કરે હેડો.
એટલે આ પેથાન ફેથાન ચેમ ભેળા થયા છે વાલા ને બધા?
લે આવરા ભેમા, આવરા,
આવરા ભેમઈ આવરા.
હા ફેમિલી અઢી રાત કેમ નથી હતા?
હવે વાલા અરે જ્યાં તા હગમ જ્યાં તા.
બેહો બેહો.
4-5 દાડે કઈ દેખાડો નહીં હમણે તો.
હું હમણે તો ઈએ જ હતો 4-5 દાડે.
આટલા દાડે ને 4-5 દાડા.
આ તો મારું બેટું
પણ કોઈ કોમ હતું ને વરસાદ ને એવું હતું તો પડ્યા રહીએ.
મારો બેટો રબડ ભાઈ હો, અમને બધાને મેચીને આટલા દાડા રહેવો એટલે
પણ અમે ભેમઈ તો મજા જ છે. ભેમઈ અમે ના ના અમે ભેમઈ તો આ તાર છોકરો પરણ્યો, છોકરાની વહુ આવી ને તારનો ભેમઈ હગાવાલ જ કરે છે.
હગાવાલા તો કરે, પણ એમને અમારી બેની ભાઈબંધી જેવી છે.
અમારે ભાઈબંધ એટલે અમે નાના હતા ને ત્યારે ચડ્ડી પહેરતા ને ત્યારે હવે જીવતા જીવતા આવ્યા હતા.
હમ. હોવે હોવે. હમ.
અને એવી ભાઈબંધી કે મગમાં અને ચોખામાં જેવો રાગ, એના વગર શીશડી ના બને, એમ અમારા વગર કોમ ને કોઈ ના થાય.
હોવે હોવે. હમ.
તમારી વાત એ પણ સાચી હો.
સાચી વાત છે, કારણ કે તમે અમને ખબર છે, અમે ભાળતા તમે નોના હતા ને તો ભેગા રમતા, ભણવા હતા તો ભેગા જ ભણવા હતા.
સાચી. હા,
એટલે એક ટીપણ લઈને જતા અને બે ભેગું ખાતા.
હોવે હોવે. હમ.
સાચી વાત.
નાનપણની તો નાનપણની યાદો છે.
અને એ નિહાળમાં નિહાળી આવતા ને તો એમ કહેતા, આ મારા બેટા નોખા કેમ નથી પડતા?
હમ. હોવે હોવે.
પણ એને શું ખબર છે કે રામાપીરનો હાથ છે મારે.
હમ. હમ.
કેમ કે તમારા ઘરથી ટીપણ નહીં આવતું, હું એના ઘરથી ટીપણ આવે છે, એટલે તમે બે ભેગું જ ખો ને તમારું બેનું ભેગું લઈને આવે છે.
હમ. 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 કારણ કે રાગ છે એટલે ભેગું જ લઈને આવે ને
હા, એ વાત.
સાચી વાત.
એમ. હમ.
એટલે વાલા
બોલ ભેરો.
મો હગમ થયા એને કીધું છે કે તે દુકાન હોરમાં હોય તો કે મેં કીધું વાલાની શોપિંગમાં કદાચ હોય તો.
એટલે મને તારે કાલે જ અલાઈ છે હરીફાની એજન્સી ચાની, ને કે પેલું કીધું તો એજન્સી ના હલાવત.
ના હોય
હોવે હોવે.
એવું એમ?
કાલે હોવે ઓપનિંગ તો હતો, અમે આયા હતા અહીંયા.
કાલે હલે છે આયા હતા ને હરીભાઈ આયા હતા,
હોવે, મોહન પેથો આયો હતો. હોવે હોવે.
હા, અમે આવ્યા હતા બે તો
હોવે હોવે.
ઓપનિંગ કર્યું પ્રેમ.
હા, ઓપનિંગ કરી હરીફા
હોય.
રેબન
ચાની.
અને તમે તો
કાપવા આવ્યા હતા. ઓલે ચક્કુથી નહીં કાપો, કાતણી કાપો.
હોવે હોવે. હમ.
હરીફાની ચા એટલે આમ એક નંબર, આમ પીવન તો એક ચુસ્કી ભેગી તો એક આમ મજા આવી જાય.
હું એ લઈને આવ્યો હતો 2 કિલા. મેં તો લાવી, પણ આ પેથે 2 કિલા લાવી.
અને હરીભાઈ ચા તો પણ એવી બને છે ને રેડા એવી વાત જ છોડી દે.
સાચી વાત.
તમે પીવો ને એક દિન તો તમને નશો આવી જાય, નશો એવી ચા તો ઊભી થઈ જાય.
મોય હળી ઊભી કરે ને હળી તોય ઊભી રહે એવી ચા બને છે.
હું પણ તમારે એમ કહેવાનું ઘડે કે લીટર દૂધ લાવવાનું પડે, 2 લીટર પોણે રેડે ને તો એમાં હરીફાની ભૂલ ના આવે.
હા, સાચી વાત છે, એ વાત સાચી.
પણ તમે તો ક્યાંથી પીતા હશો? તમે તો એક જણો તો હોટલમાં જઈને પીવો પડે, તમે ક્યાં વાપરે હરીભાઈ
કેમ કે આપણે તો દુકાનમાં જ હોટલ છે,
હમ.
હમ.
એટલે આપણે હોટલે જ હરીફાની ચા વપરાય છે.
એ પણ પાર્કિંગ પાર્કિંગ છે ને.
હવે મારી દુકાને મંચીએ કહેવાય પીવાની.
એ વાત સાચી.
તમારે પણ કોઈ હકમ ચા લાવી હોય તો ઓલા પ્રકાશભાઈ લાલપુર વાળા છે ને એના લાવજો, હોલસેલ જ કરે છે એટલે સસ્તા ભાવમાં હાલે ને.
હોવે હોવે. હમ. હોવે હોવે.
અને અડધામાં હળી જેવા થઈ ગયા છે, થોડોક મફુ કાકાનું ઘી ખવડાવો.
અમારે કોમ પોકે ને તમારે કોમ શું?
એમને કોમ તો અમારે છે, પણ અમે મફુ કાકાનું ઘી ખા એટલે દેશી ઘી આમ પ્યોર મિલ મિલ થોડોક
હોવે હોવે. પેથાની સાચી વાત છે. અમે મફુ કાકાનું ચીખ હતો તાર તો અમે એને કોમ તો કરે જ છે,
તો
સાચી વાત છે.
પણ હે
મફુ કાકાનું જી
નકર આટલે ઘડા તો
તો
દેખાય હો.
આટલે ઘડા તો અમે તો ના ખાતા હોય ને તો ખાટલામાં પડ્યા હોય.
સાચી વાત છે, મળી જ જાય, ઓનલાઈનમાં મળી જ જાય.
તાર પોતાનું ઓનલાઈન મળે છે કે નહીં મળતું?
ઓનલાઈન મળે ને
તો બસ તો કાલે મગાવી આલું, મારે એક લાખ બુરું છે.
હા, એ તો તમે વાલજીને કહેજો એટલે વાલજી તમે ઓનલાઈન મગાવી આલજો.
વાંધો નહીં
જી,
તમે લઈ આવ્યો
તો તમે જેટલો બોલો એટલો મળી લાગે.
ઓનલાઈનમાં મળી જશે. હા,
રડે કાલે આપણે લઈ જરું. હે તાર ભલે અમારે મફુ કાકાનું જીતો લાવશે, મને થોડા થોડા હમાસર છે, બધા કહે છે, પણ એ જબર કે વપરાય છે ને એવું બધું છે, પણ એ લાવી આલવાનું છે, લાવો ચીવી રીતે તમે મને લાવી આલો ચીવી રીતે?
હમ
અરે ઘી તો એક નંબર આવે છે, પણ તારે લાવવું હોય ને તો પ્લે સ્ટોરમાં જઈ અને એસબી શોપિંગ ડાઉનલોડ કરવાનું.
હા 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 હા
હમ
એટલે એમાં જઈ અને તારે જે ચા મગાવી હોય, ઘી મગાવવું હોય કે કોઈ બી હાથે લકી પહેરવાની આવે એ પણ મગાવી હોય
હા હા હા
હમ
તો એમાં જઈને મગાવી શકે છે.
હોવે હોવે. તો પોતે એવું એમ એપ્લિકેશન વાપરે
હવે અને
હા
તો ભાઈ.
એમાં પાછા એ ના મગાવવું હોય તો ટૂંક જ સમયમાં પ્રકાશભાઈ લાલપુરવાળા
હોવે હોવે
હા
લાવી દેશે.
હોવે.
હોવે.
તો પણ એ જઈને તો એમ કહે છે ને કે ઘી હાલો તો એ હાલશે તને.
હા, એવું એમ એ પાછું.
હમ ને આ ઘી તો પાછું આખા ગુજરાતમાં બોમ્બ પડાવે છે. મફુ કાકાનું ઘી
હવે બધા કહે છે કે પ્યોર
હા, સાચી વાત છે,
અથવા ચા,
દેશી ગાયનું.
ખાવ મફુ કાકાનું ઘી અને બનાવો બોડી.
હરીફાની ચા. હા, મજબૂત રહો.
એવું એમ આ બધા કહે છે દેશી ઘી રબર છે મફુ કાકા.
હમ તમે પણ મારા જેવા જ થઈ જશો. હું ચમ બોડી છું એ ટાઈપ થઈ જશો.
મારે પણ મારે કોમ ઘણો પોકે એટલે
વાત હાજી પેથાજી.
અને એ ઘી ના ખાધો તો તે ભમાયા વગર નહીં મેકે.
હા
તો
એટલે
સાચી વાત છે.
એક સાપ ભેગા ભોય પડી ગયો.
હા.
એમ તો બધા અમે હાથના છૂટ્યા હતા, એવા નહીં હોવ કોઈ
એ હાથના છૂટે પણ હાથ મજબૂત હોવા જોઈએ આમ.
મજબૂત નહીં, પણ ખમતા ભલે આવા હાથ દેખાતા, તમને ખબર નહીં.
હે હે હે
કંટાળો આવે નહીં બેઠા બેઠા એકલા બેઠા ચાર દાડા.
આ માટે શું આવડે મોટા મોટા.
ઓહો, આ તો બાબઈ છે.
બાબાઈ
હા તારી બાબા એ
છોકરા બધા લે.
આવારા બાબાઈ,
મધી રાત ને ચમડા જતા ચોરી કરવા.
બાબઈ બે, બાબઈ આવરા, બેહો બેહો.
બાબાઈ એટલે હમણે બેહા છે.
નિશાળે છોકરા રમતા હતા વોલીબોલ.
બેહો બેહો.
તમારા ભાડે ઘણા રે મોટાના ભાઈ ના કે પડે ને.
ના ના એટલે
ના ના, કશું ના થાય, બેહો તમે.
કોઈ ના થાય.
વોલીબોલ રમતા તો એ ગયો હતો છોકરા બે.
એના ભાઈબંધ છે.
અરે હું મજાક કરું છું, રી ના ચડાવતો. કેમ કે
ના ના, વાલ બાબઈ તો કોઈ દાડો રી સડાઈ જ નથી.
ચડાય જ નહીં, પણ હવે ના એમ કે થોડોક ફેર છે એમ.
ના ના, એ વાત સાચી છે, કારણ કે આપણે બધા ભેગા જ મોટા નથી.
કેમ કે હવે આપણે પહેલા જેવું રહેવું નથી.
વાત સાચી.
તેમના જતા બાબા મન તો કોઈ વપરાય.
આ નિશાળમાં છોકરા કબડ્ડી રમતા હતા વોલીબોલ, એ ગયો હતો
હમ
ઓ તાણી આટલે ઘંટે
દેખવા.
બાબાઈ પણ શોખીન છે ને ઠેઠ વેલનો નાનપણથી ભેળો.
હા, એ તો આપણે ખબર છે, રમતા તો એ બાબઈ તો દેખવા આવતો, ખબર છે ને. બાબઈ એમાં ખૂબ શોખ છે, રસ છે એમ.
તો બાબાની વાત ઉપર તે હું એક તમને બધાને વાત કરું કે આટલે આપણે કેટલા વર્ષે ભેગા થયા હતા, તો એ વાત ઉપરથી આપણે કોક કોક સારું રાખો રમત બમત
હમ સાચી વાત છે. હા, રાખ આપી
રાખો પરી રમત,
હન તો કુકડી રાખો, બરી મજા આવશે.
મને મજા આવશે ભાઈ.
હંતા કુકડી જ રમ આપી.
ઈચ્છા તો છે ને.
ઈચ્છા તો છે થોડી.
આપણે ખબર છે, અમે નાનપણમાં શેનો રસ હતો? હંતા કુકડીનો.
હંધા કોકની
તો હંતા કુકડી જ રમ હે
સાચી વાત છે.
તો એમ કે હેડે તો
એમ. હા
રમો પરી હેડો.
હાલો તો.
રમી નાખે ને હેડો.
હાલો પાડે ટીમ હેડો નોખી.
હમ
વાલા પાડી ગયો ટીમ હેડો.
એટલે પણ મારું બેટું હવે રાખજે કોણ ઠીકડું લાવો તો સારું રે. ઠીકડું આવે અડધી રાતનું ઠીકડું તો લે તો હેડો પાકો પડાય.
હેડો બધા પાકા પર હતા, હેડો સારું રહેશે. રમો પર
કાસા ના રહેતા, કાસા ના રહેતા, કેતા ને પછી કે મન કે રાખાય એમ. એક હાથ રાખ નહીં લે આજ.
લ્યો, આ તો વર્ષો થઈ ગયા ને એટલે ભૂલી જવાય એમ.
રે માં મૂકી ભલે ઢોળો ઢોળો કર્યો મારે બેટાને. તું કોક કાળો કર્યો. જે માં મૂકી કોઈ પાછું નહીં.
લ્યો,
પણ આમાં બરોબર વાલે પાકવાના એ કે નથી, જેમ કે આપણે કેટલા જણા રહ્યા?
તમે બધા
5 જણા સા આપી. અલ્યા હોવે, હવે યાદ આવ્યું, 3 જણા પકાય.
એ ત્રણ જણા ને.
તમે શું તાર ફોડું?
ઓય
એટલે પણ હવે ગંદે ઉંમર છે એટલે ભૂલી ગયો હું તો.
સાચી વાત છે, પણ 3 જણા પાકો.
મારી માની છોકરીને ભૂલો ના હોય ને તો
લ્યો લ્યો, આપણે ત્રણે પાકો. બાબાઈ તમે પાસે પાકો.
મારી માની છોકરીને હું પાછો
ઓવે ઓવે, તમે પાછા.
તમે પાછી ગયા,
ઓવે મારો વાલો પાછો.
લ્યો.
પણ કાળો પાછો. એટલે પણ એક નાનો રોડો ત્રણ ત્રણ જણા રખાડા.
ભૂલ થઈ ગઈ.
લ્યો.
એક તો કાળો કરો
હું પાછો હું.
પાછો. તમે કાસા જ છો મટીરિયલ લેવા.
એમાંય પાછા. અમારું નગર તમે ચાર પેલો નંબર ના આવવા જતા ને, હવે નંબર નથી આવવા જતા.
અમારી બેની ભાઈબંધી છે ને એટલે પેલી જ આવે. હું ચીડે હોય તો એ ચીડ જ હોય.
હું પાછો, હું પાછો.
ના, આ બે દગો કરે છે રે, બે દગો કરે.
કોગલી
ફીરથી ફીરથી પકાવ.
ફેરથી પાકો પેથા, તમે દગો કરો તો
લે
લે પણ એ તમારે છે વચમાં
ને પેથો તો પાછો ખબર છે, પેલો દગો દગાડો હતો જ.
ઓવે આ તો ખાવામાં ને તેમાં તેમાં દગો કરતો રહે.
હોવે હોવે, દગો કરતો જ પેથો આ શેઠથી આવો છે જ.
લેટવો છે લેટવો.
હું પાછો.
એમ દગો. હવે
ના દેખો તોય
હા.
અરે દાલ ઢોકળી ભગડો પડી માથે, દાલ ઢોકળી. આ ઓલું કોક આવે છે ને.
વાલાજી વાલાજી
ઉભો હું એ મોકળો.
ના, એ વાલે ના લો, વાલે એ હોશિયાર હતા આમાં.
વાલઈ ના વાલઈ ફાવે.
ટીક ટાંગ ટુંગ ટિંગ ટુંગ ટેંગ.
હમ
હું પાછો,
હમ
ને તું નહીં પાછો તંગ હું ભૂલી ગયો તો આમ હાથ
હું પાછો.
હમ લો, ફેર પાકો.
કરવાનું તો. ટિંગ ટાંગ ટુંગ ટિંગ ટિંગ. હું પાછો વળી પાછો.
તમે પાછો,
લે, વાલદી તો વાલદી ના બધું આવડે છે, ખબર છે?
ટિંગ ટાંગ ટુંગ ટિંગ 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 ટાંગ ટુંગ ટિંગ ટુંગ ટિંગ. લે પણ કોક તો ઢોલ કરો. ટિંગ ટાંગ ટુંગ ટિંગ ટિંગ. આ પાછો આ તમારું ઉપર આવ્યો રેડી.
હું પાછો.
પેથા તું શેઠથી આવો હતો ને, હવે તો સુધરે જ.
આ દગા ખુરિયા તેમાં નડે છે તેલનું.
હા હમ
હડો હવે તૈયારી હતા કરો, તમારા ખસકુલમ પે
હેડો વાલદી ઉભા તો, પેથી ઉભા તો,
હડો હું જિંદગી ગયો તો.
જે માં મૂકી ચું ભેગી રે રે, જેમ કે રાતનો દાડો છો કોક ખાઈ તો મળે આપણે.
અરે વાલા આપણે
હોવે
વાલા હેડો આપણે.
અન્ય બન્યા કરવાનું છોડી દીધું અને તાકાત હોય ને તો મને પેલા ગોતજે.
હા તમે હતા તો ખરી એક વખત.
અરે તને ખબર નહીં હું ઢોણા કાઢી કરશું પણ સંભળ પહેરવા છે થોડાક ઉપર.
હેડો.
સંપલના ભાત જોઈને ચેડે ના આવતો ને કે કમાય વગર નહીં મેકું. એ મારી આગળ મોઘી રહ્યા ભાઈ બીવડાવશે.
હા, તમે હતી રહ્યો તો હું હવે આવું ગોતવા. તમારે વર્ષો અમે ચેવો હોભળે છે, ડાયરેક્ટ ગાડીને થોડો ટવકા કરીને લાવો રહો હમણાં. ચીજો ભેમાઈ તારો ધપ્પો. આ રહ્યા ભેમાઈ, આ રહ્યા. કટ કરી દીધું.
અલ્યા, મેં પેથા તારું શું બગાડ્યું? મને જ પેલો તે ગોતો.
પણ તમે પેલા લડ્યા એટલે.
ગજબ કર્યો.
આ મારો ઓળશું અધારામાં તીર માર્યો હતો પણ વાજુ હાસુ. ચલો તારા તો ગોતી લો.
ઈ તો મારે આવું તો ને હું આવ્યો છું, હું વળી ગયા. એ વાલો આયો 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 આયો.
છે છે વાલો છે છે.
એમ થોડો હોલ્યા હોટા આવે વાલો.
તો તમે પણ એક શું આખો દાડો ગોતવા જો કે
તો અમારા ભાઈબંધ અમે ગમે ઈ ખ. એ આયો બાબુ. બાબા બાબા, થડ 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 થડ.
રૂડેલા ધપ્પો.
ઓહ મારો હું ટોક આડે હતો રહ્યો તો તોય મારો ગોચી કાઢ્યો છે. મારો આટલો હું હતો રહ્યો તો ગોચો છે ને બીજન તો છે શું મને ગોચ નાખ્યો.
ઓહો, તમે તો ના કે હરાવામાં હરતું માર ખાવામાં હરતું આ.
અલ્યા તું એ ભેમજી શું વાત કરે છે?
તો આ પેથો નો એમ નહીં માલ્યું છે, ભલભલાને ગોતી નાખો, તમને ગોતવામાં છે શું?
હો તો હવે તમે ગોતતા હો તો બીજન તો
ગોતો બોલો તાર.
તો પેથા મને ગોચીને રહ્યો ને પેથાનો કોણ વાટી લ્યો. ચાકુ લઈને બેઠો તૈયાર હમણાં.
યાર કોઈ દેખાતો નહીં. એટલે બાબા હવે તો હું ગોતી ગોતીને કંટાળે. હું તને 5 રૂપિયાનો પાડો ખબર છે કે મળી જાય મળી જાય. આ રહ્યો ને તું તો ઘણું ખાધું પૂરું છે મારું. મારે તો તે જતો નહીં, તે જે આજુબાજુ તે દેખાતો નહીં. તાર ભાતો હું આજુબાજુ બેઠો નહીં. મેં તો આ તો ખબર નહીં પાકોન પાલું છે રમવા હોશિયાર છે. ઓહો હો, આ કોણ બેઠું છે? આ બાબુ બા નહીં તમારો ધપકો.
સમય ખરાબ હતો પણ એક દાડો પટાશે.
એટલે તાર ભણાબા હવે તમે ત્રણે તો ગોત્યા ખરા, પણ હવે એક મૂર્ખો નહીં જડતો, એને ગોતવા પડશે, એનું કાઠું કર્યું.
ગોતતા હો તો
કેમ કે એને તો બધું આયોજન જ કર્યું છે રમવાનું, હવે એને ચીવર ગોતો કાઠું છે મારે.
ગોતો.
ગોતો ના કે પાછળ ભૂડો ફોડો.
હલવાયા
શું કેવું?
સાચી વાત છે.
એની આજુબાજુ હવે નક્કી ના કહેવાય, મારે તો ગમે ત્યાં અત્યારે બીક આવતી નહીં છે ની અંદર. એટલે જો છે હમણાં એક હમણાં ઓટો મારો. હવે તો મારે તો હું એકલો છું ને મારે તો માર્યો પરો ને એની આ તો હાથનો સીધો ને ભમાશે પર, એના કરતા બે ત્રણ ત્રણ ક્યાં જે ભેળા આવે હાલ ગોતરો. હે તાર મને હવે એકલા ધડતો નહીં, તમે ત્રણ ભેળા આવો કે હેડો છે
હેડ ભેમઈ રાશે
ના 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 રેવરે ભાઈ, ભેળું ના
હેડો.
કેમ
રેવરે, દોસ્તારમાં ગદારી થાય.
મને એટલે મારશે એકલો મળી બીક આવે છે મને.
વાત આ રીતે પણ ઓને બીક આવે છે.
ને એમાં ચાલે તો
તમે હેડો ભેળા હેડો
હેડ ને હેડો
નહીં, પણ તો રાતા હેડો.
હેડો સિંગ ભજીયા ખબર તમે હેડો પણ
હેડો
આવે તો હેડો.
હેડ બાબા હેડ.
એટલે ભરે મને થોડું બીક આવે છે મને.
તો આપણે આપણે હેડે આવો. મારો બેટો આ ઘડશે કે લગાડે છે,
હવે એ તો રોમને ખબર, બીજું તો શું. ભેમાઈ તું તા ઓમણા, બાબા તું તા ઓમણા ને ભાઈ તું તા ઓમણા.
હા
હેડ.
પણ હું તો એકલો ના હતો એટલે મને બીક આવે.
ના ના પણ પેલા ગોતો તો ખરી, એક એક જણો એટલે બેઠો છે, નકે પછી હાથું કા રાખે ને તો હીરો ઉડીને ઓયથી હોય ને ઓયથી હોય રાખે, એટલે બધે કોરે મોરે થાય ને તો ખબર પડે.
હેડો ઈ વાત સાચી. હેડો તો ટવકો કરો ને ફટફટ આવજો, આનું નક્કી ના કહેવાય.
હા હા,
કમાવાય ના પાછો એકલો ને મારા ભાઈબંધ ખરાબ છે પાછો.
તમે તારે હમણાં તો હું ગોતું આગળ હેડો.
અમારો વાલદી અમે નાનો હતો તારે હાથમાં તો ના આવતો, હજી એ ચેડ ભૂલ્યો જ નથી મારો બેટો. ને ચે ચે હતણો છે.
મારો તો ભાઈબંધ છે, હું શું કામ ગોતો? હું તો હવે બેઠો શોખ હતા રહ્યો.
ઓય જ ઉભો રહેવા દે.
હાલો મારો લડી ગયો થારો હતો એટલે સિંગ ભજીયાની શરત કરી હતી. લડી ગયો થારો હતો, સિંગ ભજીયા ખવડાવો. હેડો ભાઈ, એ ભેગો ભળી દઉં. મને આવે ભાઈ બીક હોય.
ગજો ના દડ વેલ્યા.
કોઈ નહીં લડતો મારે તો
ના
હેડો તો હવે
કાઠું છે અરે મારે તો.
લડે આ વાલો
હે તે બેઠો જ નહીં તો મારે
ભલે હોય તો સિંગ ભજીયા ખાવા ચાલે.
સાચી વાત છે.
તો લડતો નહીં.
સિંગ ફાજ ખાવા તો હેડો તો હવે ઘરે જતા ને મારો મિત્ર છે ભાઈ દડે ના.
હેડો તો
આવું જ ન ચાલે એટલે ગોતાવાનું શું કરો ઘરના નહીં.
એટલે તમારે વાલાને ગોતવો જ છે ને તો હીરો ઘરે હતડો છે ઘરે જ.
હોય
કેમ કે પેલી હીરો મસ્કરી ખૂબ કરતો હીરો ને તમને ખબર ને
એવું એમ. ઓ
હા ઓ
આવડે હું મારે ઉડી હેડતો ખરી ઉડી
નાનો હતો તારે ઘરે જાતો એ વાત હાચી, એ તો મને યાદ આવે થોડું થોડું.
હા તો ઘરે હેડો, ઘરે
હેડતો હેડ.
હેડો હેડો
જશે વાલો.
એટલે વાલો તો તારા ઓછો ને
હોય તો વાલો જ છે ને તાર.
ભાઈ ગોતો ને માર પાછા.
એટલે વાલા એ વાલા
અને મને જોઈએ છે, મને હોવા છે ને.
એટલે તારે તો પૂરો વિશ્વ ના કરે રમે છે તું શું કરે આ બધું?
અરે મને નથી બી મળતા ઘડી હોવા છે ને.
વાલા ઉભો થા,
એટલે શું એટલે ઉઠ ઉભો થા.
એ ઉભો થા,
હા, મને આવું, મને આવું, મને આવું.
ઉભો થા.
અને અડધી રાતના જ માયા કોઈ ઝઘડા બગડા છે ને?
તો આપણે શું રમતા હતા? ઝઘડો નહીં તો આપણે શું રમતા હતા? તું ચે આવીને ઊંચો છે
શું આમ તો ગુચી ગુચીને થાય છે.
અલ્યા મને રડી રડીને હોય જતા વાતાની ઝઘડું
તો
હોઈ ગયો.
ફોડા આવો તો રમાતો હોય તો યાર આમ કરે.
આવું ના રમો ભાઈ. એટલે જે બધું આ કર્યું ને હવે
અરે મેં કીધું મને હમણે ગોતો આવશે ને મોટો એમને ઓછ મળી મળી મળી.
પણ તો ઘરે આવીને ઊંચો હતી.
હોય.
અને પણ મેં કીધું મને એને એમ કીધું હતું કે તને જ પેલા ગોતીશ.
હમ
એટલે પણ મેં કીધું ઘડીક ઘડીક આરામ કરે અને પછી એનું અને ઓછ મળી મળી મારી હોઈ ગયો મોટો.
હમ હમ
હવે કોઈ રમવું હોય ને તો આવું ના
આવું કરતો નહીં કોઈ દાડો.
ગળે રેગડે રેગડે ગળી ગળી ગયો.
કરતો, અમન ગોતે
હોય આવું કોઈ દાડો કરતો નહીં હવે.
કરતો નહીં, ગોચી ગોચીને મરાઈ નાખે તે.
તો 2 કલાકથી જ ગોતા રાહ તને.
ઓય તારી વાજે.
હમ
તારી વાજે પોહદાડી તો ઘરે આવ્યો તો પોહદાડી પાછા ઓ રાચું ગોઠવી.
તો
હવે તને 2 કલાક વાળું કોઈ ખાટા મોડું છું.
મારું થઈ ગયું.
અને મારો તો દાવા આવ્યો, મને તો પેલો ગોચો હોય.
તને પેલા ગોતો એમ માય કાંગલી હવે મારા ભાઈબંધ થઈને મારે આબરૂ ઘડાવે એમ
હમ પણ હું તો એ લેબડાડે ઉભો હતો ને અને ટવકો પાડે અમે ગયા પરા.
તો જ તાર રાભો છે.
શું કરે રાભા તો
તો ઊંચપો
વાલા હોઈ જા, અમે હેડે
વાલા હવે હુઈ જતો.
તો કાલે
હવે ઘરે.
હવે ના ગોતવાય હોત તો હોગ બગડ જ મારી.
વાત હોય. હવે કાલે વાત અમે તો કે ચેજો વાલો એમ ગોતતા હતા.
કાલે હવે વાત.
હા રેડો ના મારે
અમે ક્યાંય નેરમાં નેરમાં નહીં પડ્યો પ્રો કાકવા આયા હતા.
હા, અમારે હવે શાંતિ ઊંઘ આવશે.
એટલે હું નેરમાં પડો એવો લાગુ ને
આ તો શું કહેવાય નક્કી.
હા રોજ હવે ઊંચપો.
હેલો બાબી.
પડાય ને પોણે.